તો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો આજે હું તમને બતાવવાનો છું, તમે યુટ્યુબ ચેનલ વાપરો છો ને તમને ખબર નથી તમારે વ્યૂઝ કેમ નથી આવતા, સબસ્ક્રાઈબર કેમ નથી વધતા. તો હું આજ બધું તમને કહેવાનો છું. તો તમે કોક ન કોક ગલતી કરતા હશો એટલે તમારે વ્યૂઝ ને સબસ્ક્રાઈબર નહીં વધતા. એટલે તો બીજાનો વીડિયો હોય આપણે યુટ્યુબ પર ખેંચી લ્યો તો વ્યૂઝ નહીં આવે, કારણ કે તમારી ચેનલ આ કોઈક પ્રોબ્લેમ આપતું રહે. એટલે બીજાનો વીડિયો નહીં ચડાવવાનો ને ઇન્સ્ટાગ્રામથી ડાઉનલોડ કરીને યુટ્યુબ પરથી નહીં મૂકવાનો, કારણ કે તો એ તમારો વીડિયો આગળ નહીં જાય ને તમે પોતાની મહેનત કરશો ને એ જ કામ આવશે. બીજાનો વીડિયો હોય તો મેકશો ને તમારી ચેનલ ઉપર તો તમારી ચેનલ આગળ નહીં હેડે, તમારી ચેનલ બંધ થઈ જશે, કારણ કે આપણે પોતાની મહેનત કમી આવે. તો મારું એટલું કીધું, તમે ગમ્યું હોય તો લાઈક ને શેર ને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.
हल्क प्योर दिन बैठा ही रहेगा क्या? काम कौन करेगा?
माँ, थोड़ा रेस्ट कर रहा था।
रेस्ट? उठ और काम कर।
मैं कम करूंगा, जंगल में जाकर लकड़ी कटूंगा। लकड़ी ताजा है, सुंदर है।
ठीक है, कितने की?
सिर्फ 100।
दीजिए।
माँ, घर आ गया, पैसे लाया हूं, देखो।
हल्क बेटा, क्या हुआ?
देखो माँ।
शाबाश पैसे।
माँ, आप ये काम करने से पहले सोना चाहिए।
बेटा, तू इतना काम करता है।
आप बस मेरे लिए दुआ करो।